નમસ્કાર આપી રહ્યા છોકમૈત્રી ન્યુઝના સમાચાર દમણ માસ પાણી આડમાં દે વેપાર ઝડપાયો હતો પોલીસે ડમી ગ્રાહક મોકલી રેડ કરી પાંચ પીડિત મહિલાઓને બચાવી એક મહિલા આરોપી ઝડપાઈ હતી પાંચ પીડિત મહિલાઓને બચાવી એક આરોપી ઝડપાયો વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ પોલીસે ગઈકાલે રાત્રે હોટલ સલમાનમાં ચાલતા ખુશી સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના રેકેટનો પર્દાફાશ કર્યો છે દમણમાં આડમાં દેહ વેપાર ઝડપાયો પોલીસે ડમી ગ્રાહક મોકલી રેડ કરી પાંચ પીડિત મહિલાઓને બચાવી એક મહિલા આરોપી ઝડપાઈ ડમી ગ્રાહકો બનાવીને દમણ પોલીસની ટીમે નાની દમણ સલમાન હોટલના પહેલા માળે ખુશી સ્પા સેન્ટરમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કર્યો હતો પોલીસે મહિલા આરોપીની ધરપકડ કરી છે જ્યારે કેન્દ્રમાંથી પાંચ છોકરીઓને બચાવી લેવામાં આવી છે આરોપી મહિલાની ઓળખ ગુજરાતના વાપીની રહેવાસી ઉષા સિંહ તરીકે થઈ છે નાની દમણ પોલીસ સ્ટેશને આરોપી મહિલા વિરુદ્ધ અનૈતિક ટ્રાફિક પ્રિવેન્ટિવ એક્ટ ઓગણીસો છપ્પન હેઠળ કેસ નોંધ્યો છે તમને જણાવી દઈએ કે મામલો એવો હતો કે એક વેશ્યાવૃત્તિ સંચાલકની સૂચના પર પોલીસે એક ડમી ગ્રાહકને નાની દમણની સલમાન હોટલના પહેલાં માળે આવેલા ખુશી સ્પા સેન્ટરમાં મોકલ્યો હતો જ્યારે તે ત્યાંની મહિલા રિસેપ્શનિસ્ટ મેનેજરને મળ્યો ત્યારે તેણે છોકરી સાથે વાત કરી અને સોદો સીલ કર્યો પછી ડ્રમી ગ્રાહકે પોલીસ ટીમને ઇશારો કરી સ્પા સેન્ટર ખાતે પોલીસ ટીમે દોડામાં મહિલા મેનેજર ઉષા સિંહની ધરપકડ કરવામાં આવી હતી અને પાંચ મહિલાઓને બચાવી લેવામાં આવી હતી પોલીસના જણાવ્યા અનુસાર બચાવી લેવામાં આવેલી યુવતીઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે સ્પા સેન્ટરમાં રિસેપ્શન પર બેઠેલી મહિલાએ તેમને ફસાવીને પેશાવૃત્તિમાં ફસાવી હતી આરોપીઓ તેમને મોટી કમાણી કરવાના બહાને સ્પા સેન્ટરમાં લાવીને ફસાવે છે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો